નમસ્કાર બેટા, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર પ્રકરણ નંબર 10, અંતર, સમય અને ગતિ, જેની અંદર આપ સૌ તૈયાર હશો તમારા પુસ્તક સાથે, નોટબુક સાથે, પેન સાથે, તો તમારું સ્વાગત કરું છું. અને અગાઉના ભાગની અંદર આપણે પ્રશ્ન નંબર 6 સુધીનો અભ્યાસ કર્યો. આજે આપણે પ્રશ્ન નંબર 7થી હવે શરૂઆત કરીએ. સમયની વાત હતી, અંતરની વાત પૂરી થઈ. અહીંયા સમયની વાત કરીએ તો મહત્વના મુદ્દાની અંદર આપણે ચર્ચા કરી ગયા કે લીપ યર વર્ષ અને સામાન્ય વર્ષ 365 દિવસનું અને લીપ યર વર્ષ 366 દિવસનું. હવે આની અંદર વાર કેવી રીતે ગણવા, પહેલી તારીખે આ વાર હોય તો અન્ય કઈ તારીખે કયો વાર હશે, એવા જ્યારે પ્રશ્નો હોય ત્યારે કેવી રીતે સોલ્યુશન મેળવવું એની આપણે રીત સમજીએ. અહીં તમે જોઈ શકો છો પ્રશ્ન નંબર 7, જેની અંદર 27 ઓક્ટોબર 2021ના રોજ બુધવાર હોય તો 26મી જાન્યુઆરી 2022ના રોજ કયો વાર હશે? અહીં વાર શોધવાનો. તો આપણે જાણીએ છીએ કે એક અઠવાડિયું કેટલા દિવસનું હોય છે? 7 દિવસનું, બરાબર 7 દિવસ. હવે આઠમા દિવસે ફરીવાર બુધવાર આવે, આઠમા દિવસે બુધવાર આવે, સાતમા દિવસે તો કયો વાર હશે? મંગળવાર. આપણે ધારીએ જો બુધવારથી 7 દિવસ ગણીએ તો આપણે જાણીએ છીએ કેવી રીતે, બરાબર સમજજો તો જ દાખલામાં સમજ પડશે અને આના પછીના દાખલામાં બહુ સરળતાથી સમજ પડી જશે. બુધવારથી શરૂઆત કરીએ તો બુધવાર ક્યારે આવે? તો આઠમા દિવસે બુધવાર આવે. સાતમા દિવસે શું આવે? તો બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર, સોમવાર, મંગળવાર. શું આવે છે? મંગળવાર. બુધવાર તો આઠમા દિવસે આવે, જ્યારે સાતમા દિવસે બુધવારનો આગલો દિવસ એટલે કે મંગળવાર હોય. ઓકે, તો આ માટે 7 દિવસ આપણે ગણીએ છીએ. આઠમો દિવસ તો બુધવાર, એટલે અઠવાડિયું થઈ જાય છે. તો હવે આ બંને તારીખો વચ્ચેના દિવસો કેટલા એ આપણે ગણીશું અને એને 7 વડે ભાગીશું. જેમ 365 ને 7 વડે ભાગતા 52 અઠવાડિયા આવે છે અને એક દિવસ થાય છે, એ જ રીતે આના પણ જે દિવસ મળે એને 7 વડે ભાગીશું. તો સૌથી પહેલા આપણે દિવસ ગણીએ. 27 ઓક્ટોબર 2021, તો આના કેટલા દિવસો? તો 27, 28, 29, 30 અને 31. ઓક્ટોબરના કેટલા દિવસ થાય? 31, એટલે કે 5 દિવસ. આના 5 દિવસ. નવેમ્બર માસના કેટલા દિવસ હોય છે? 30 દિવસ. ત્યારબાદ ડિસેમ્બર 2021 એના 31 દિવસ અને ત્યારબાદ 26મી જાન્યુઆરી જે આપણે આપેલી છે 2022, તો એના 26 દિવસ. કુલ કેટલા દિવસ થયા એ ગણીશું. 5 ને 1 6, 6 6 12 વડે બગડો વધી આવીએ, 3 3 6 ને 1 7 ને 2 9, 92 દિવસ. આ 92 દિવસને 7 દિવસ વડે ભાગાકાર કરીશું. 92 ને 7 દિવસ અઠવાડિયા વડે ભાગાકાર, 7 એકા 7, 2 ઉપરથી ઉતાર્યા 2 એટલે કે 22, 7 તરી 21 એટલે કે 1, એક દિવસ વધ્યો. સમજો, એક દિવસ એટલે કે પહેલો દિવસ. તો પહેલો દિવસ કયો આવે? 13 અઠવાડિયા પછી પહેલો દિવસ કયો આવે? તો 13 અઠવાડિયે ક્યારે પૂરા થાય? તો હમણાં મેં સમજાવ્યું એ પ્રમાણે સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, આપણે અહીંયા બુધવાર છે તો બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર, સોમવાર અને મંગળવાર. મંગળવારે પૂરા થાય 7 દિવસ. તો પહેલો દિવસ કયો આવશે? બુધવાર. તો અહીંયા પહેલો દિવસ જે વધ્યો એ પહેલો દિવસ કયો આવશે? બુધવાર. આ બુધવાર જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 8 જોઈએ. 1 માર્ચ એ મંગળવાર હોય તો તે જ વર્ષે 8મી જુલાઈએ કયો વાર આવે? અહીં બેટા આપણે 1 માર્ચથી મુસાફરી કરવાની છે તે 8 જુલાઈ સુધી, એટલે કેટલા દિવસો છે એ સમજી લેવાનું. આ પહેલી તારીખે જે મંગળવાર હોય, તો કોઈ પણ જ્યારે પહેલી તારીખ આપી હોય, 26 તારીખ આપી હોય, જ્યારે વાર જે આપ્યો હોય પહેલો વાર, એક દિવસ વધે છે એ પહેલો વાર એના એ જ દિવસથી શરૂઆત. તો આપણે અહીંયા લખીએ 1 માર્ચ. તો 1 માર્ચ કોઈ પણ માર્ચ મહિનો કેટલા દિવસનો હશે? 31 દિવસ. ત્યારબાદ આપણે 8મી જુલાઈ સુધી જવાનું. માર્ચ પછી એપ્રિલ તો 30 દિવસનો, મે તો ફરીવાર 31 દિવસનો, આ આપણને યાદ હોવું જોઈએ. જૂન તો એ આપણા 30 દિવસનો અને 8મી જુલાઈ તો 8મી જુલાઈ એટલે કે 8 દિવસ. 8મી જુલાઈ એટલે કે 8 દિવસ. 2 ને 8 10 ની બળી શૂન્ય વધી આવી 1 1 2 3 4, 4 વખત 3 4 3 12 ને 1 13, 130. આ 130 ને 7 વડે ભાગીએ તો 7 દુ 14 થાય, એટલે કે 7 એકા 7 કરીશું. 7 એકા 7, 3 ને 3 6 વધ્યા, ઉપરથી શૂન્ય ઉતારી, 7 અઠ્ઠા 56, 56 જશે એટલે સાઈડમાંથી 56 જાય તો 4 વધ્યા. હવે આપણે અહીંયા પોઈન્ટ નથી મૂકવાનો. 4 દિવસ તો પહેલો દિવસ, બીજો દિવસ, ત્રીજો દિવસ અને 4 દિવસ વધ્યા. તો પહેલો દિવસ કયો હશે? તો અગાઉ પણ આપણે વાત કરી કે જે વારની શરૂઆત કરવાની હોય, આપેલો હોય કે મંગળવાર, તો પહેલો વાર કયો હશે? મંગળવાર. હવે આપણે વાર શોધવાની વાત કરી, મંગળવાર, તો અહીંયા બુધવાર, બુધવાર પછી ગુરુવાર, ગુરુવાર પછી શુક્રવાર. આ આપણે ચોથો દિવસનો જવાબ આપણને મળી ગયો. ચોથો દિવસ એટલે કે 130મા દિવસે કયો હશે? તો શુક્રવાર હશે. શુક્રવાર આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 9 સમજીએ. જો 10 સપ્ટેમ્બરના રોજ શનિવાર હોય, એટલે કે આપણો પહેલો દિવસ કયો હશે જ્યારે એક વધ્યો વધશે તો શનિવાર. તો નવેમ્બર મહિનાની કઈ કઈ તારીખે શનિવાર આવે? આપણે સપ્ટેમ્બર મહિનો પસાર કરવાનો છે, સપ્ટેમ્બર પછી ઓક્ટોબર મહિનો અને પછી નવેમ્બર મહિનાની કઈ કઈ તારીખે શનિવાર આવે એ શોધવાનો. તો આપણે દિવસો શોધીશું. 10 સપ્ટેમ્બરે, 10 સપ્ટેમ્બરથી કેટલા દિવસ થાય? તો 10મી તારીખથી સપ્ટેમ્બર મહિનાના 30 દિવસ 10મી તારીખથી ગણવાના છે, એટલે આ અગાઉ 9 કાઢી નાખીએ તો એના કેટલા દિવસ વધે? 21 દિવસ. ત્યારબાદ સપ્ટેમ્બર પછી ઓક્ટોબર, ઓક્ટોબરના કેટલા દિવસ હોય? 31. અને આપણે તો નવેમ્બરની તો શોધવાની છે, એટલે કે નવેમ્બર મૂકી દઈએ. તો અહીં સરવાળો કરીએ, 2 અને 5, 52 દિવસ. કેટલા? 52 દિવસો થયા. આ 52 દિવસોને આપણે 7 વડે ભાગાકાર કરીશું. 52 ભાગ્યા 7. તો અહીં તમે એવું પણ વિચારી શકો છો, ડાયરેક્ટ સત્યા સત્યા 49 દિવસ બાદ કરી દો. સત્યા સત્યા 49 એટલે કે વધશે 3 દિવસ. તો આ 3 દિવસ એટલે કે પહેલો દિવસ, આ બધું કયા? આ 52 પૈકીના 3 દિવસો વધ્યા. 52 પૈકીના 3 દિવસો, બરાબર સમજો. પહેલો દિવસ, બીજો દિવસ અને ત્રીજો દિવસ. તો પહેલા દિવસે અગાઉ આપણે જોયું કે કયો વાર હોય? જે આપેલો હોય એ, એટલે કે શનિવાર. ત્યારબાદ રવિવાર, ત્યારબાદ સોમવાર. આ 52 દિવસ પૂરા થઈ ગયા. અને હવે પછી આ 3 દિવસ પછી જે ચોથો દિવસ આવે એ કયો દિવસ હશે? 1 નવેમ્બર. એટલે કે અહીં 1 નવેમ્બર, 2 નવેમ્બર, ત્રીજી, ચોથી અને પાંચમી આપણે અહીં જોઈ જોઈએ, બરાબર? તો 1 નવેમ્બરે કયો વાર હશે? મંગળવાર, પછી બુધવાર, ત્રીજી તારીખે ગુરુવાર, ચોથી તારીખે શુક્રવાર અને પાંચમી તારીખે શનિવાર. પાંચમી તારીખે શનિવાર. આપણને એક તારીખ મળી ગઈ. તો નવેમ્બર મહિનાની પાંચમી તારીખે શનિવાર હશે તો 5 ને 7, 12મી તારીખે શનિવાર હશે, 12 ને 7, 19 તારીખે શનિવાર હશે, 19 ને 7, 26 તારીખે શનિવાર હશે. તો બસ આપણને સિરીઝ મળી ગઈ. નવેમ્બર મહિનો પણ પૂરો થઈ ગયો. તો આવો તારીખનું સિરીઝ કયા વારમાં આપેલી છે વિભાગમાં? તો વિકલ્પ એની અંદર મળી જાય છે.
બરાબર સમજજો, આ 3 દિવસ જે વધ્યા શેષ એ 52 પૈકીના વધ્યા. અહીં મહિનો આપણો ઓક્ટોબર પૂરો થઈ જશે. ઓક્ટોબરની 31 તારીખે સોમવાર હશે, તો પહેલી તારીખે, અને આ કઈ તારીખે બરાબર સમજી લેજો, આ 3 તારીખ આવી, કઈ આવી? 31 ઓક્ટોબરની તારીખ આવી. 31 ઓક્ટોબરની તારીખ આવી કે આ 31 ઓક્ટોબરની તારીખે સોમવાર હશે, તો નવેમ્બરે મંગળવાર, બુધવાર, ગુરુવાર અને પાંચમી તારીખે શનિવાર. આપણને સિરીઝ મળી ગઈ. ઓકે, પ્રશ્ન નંબર 10 સમજીએ. જો કોઈ વર્ષ લીપ યર વર્ષ, લીપ યર વર્ષ એટલે કે કેટલા દિવસો? 366 દિવસ, જેમાં ફેબ્રુઆરીના દિવસો કેટલા હશે? ફેબ્રુઆરીના 29 દિવસ, આ યાદ રાખવાનું. તે વર્ષે 14 જાન્યુઆરીએ રવિવાર હોય, એટલે કે પહેલો દિવસ કયો હશે? રવિવાર. જે એક વધ્યો તો પહેલો દિવસ રવિવાર હશે, એ યાદ રાખવાનું. તો માર્ચ મહિનાની કઈ કઈ તારીખે શુક્રવાર હોય? આ દાખલો અગાઉનો દાખલા નંબર 9 જોયો એવો જ છે, પરંતુ લીપ યર વર્ષ છે એટલે આપણે એને અહીંયા ગણતરી કરીશું. તો સૌથી પહેલા શરૂઆત 14 જાન્યુઆરીએ કરીએ. 14 જાન્યુઆરીથી કેટલા દિવસ થશે? જાન્યુઆરીના ટોટલ દિવસો 31. 31 માં 14 તારીખથી ગણવાના, આગળના 13 જતા રહ્યા. 31માંથી 13 જશે તો કેટલા વધશે? 31માં 13 વધશે તો 18. કેટલા દિવસો વધશે? 18. 18 ને 3 21 ને 10 31, એટલે 18 દિવસ. ત્યારબાદ ફેબ્રુઆરીના આપણે માર્ચ ગણ્યા, કેટલા દિવસો હશે? કારણ કે લીપ યર વર્ષ છે એટલે કે 29 દિવસ, રાઈટ? આપણે માર્ચ મહિનાની કઈ કઈ તારીખે શુક્રવાર હોય શોધવા, એટલે કે માર્ચ મહિનાના આપણે ગણતરી પછી કરીશું. તો અહીંયા 8 8 16 એક 17 નો પડે 7 વધી આવી 1 અને 2 2 4 1 47. કેટલા દિવસો થયા? 47. આ 47 ને બરાબર સમજો, અહીંયા બાજુમાં ભાગાકાર કરું છું. 47 ને 7 વડે ભાગીશું તો 6 સિત્તો 42, 6 સિત્તો 42, એટલે કે 5 દિવસો વધ્યા. પણ આ 5 દિવસો કયા વધ્યા? આ 47 પૈકીના 6 અઠવાડિયા રેડી છે. તો 5 દિવસ સુધી પહેલો વાર 5 દિવસ એટલે કે અહીંયા લખી દેવાના આપણે 1 2 3 4 અને 5 દિવસ, રાઈટ? આ 5 દિવસોમાં પહેલો વાર કયો છે? રવિવાર. બીજો વાર સોમવાર, અહીં મંગળવાર, અહીં બુધવાર, અહીં ગુરુવાર. બરાબર? બરાબર સમજજો. આટલે ફેબ્રુઆરી માસ પૂરો થાય છે અને અહીંથી પહેલી તારીખે અહીંયા બાજુમાં લખું છું, અહીંયા અથવા અહીં જ લખું, ચલો 1 ફેબ્રુઆરી શરૂ થાય, 5 દિવસ પૂરા થાય એ 1 ફેબ્રુઆરીએ શરૂ થાય. તો 1 ફેબ્રુઆરીએ શુક્રવાર હોય, શુક્રવાર હોય. આપણને એક દિવસ મળી ગયો, પહેલી તારીખનો મળી ગયો. આપણે સિરીઝ શોધવાની. જો પહેલી તારીખે શુક્રવાર તો 1 ને 7 બીજા 1 ને 7 8, 8 તારીખે શુક્રવાર હશે. બીજા 7 દિવસ ઉમેરો એટલે કે 15 તારીખે શુક્રવાર હશે. બીજા 7 એટલે કે 22 તારીખે શુક્રવાર હશે. બીજા 7 એટલે કે 29 તારીખે શુક્રવાર હશે. હવે માર્ચ મહિનો અહીંયા પૂરો થઈ જશે, પછી એપ્રિલ મહિનામાં શુક્રવાર આવશે. તો આવી સિરીઝ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર આપ જોઈ શકો છો. આ રીતે ગણતરી કરવાના, જે વધ્યા એ દિવસો ગણી લેવાના. પછી ફેબ્રુઆરી મહિને લીપ યર વર્ષ હતું એટલે આપણે, સોરી, અહીંયા માર્ચ મહિનો આવશે, અહીં માર્ચ મહિનો લખાશે, 1 માર્ચ. માર્ચ મહિનો અહીં પહેલી તારીખથી આવશે એટલે આ સિરીઝ આપણી માર્ચ મહિનાની ગણાશે. લીપ યર વર્ષ 29 દિવસનું અહીં પૂરું થાય છે પાંચમા દિવસે. ઓકે, પ્રશ્ન નંબર 11 જોઈએ. એક માણસ મોટર ગાડીમાં 3 કલાકમાં 180 કિલોમીટર અંતર કાપે છે. એટલે કે 3 કલાક આપેલા છે, સમય આપેલો છે અને અંતર આપેલું છે. આપણે ઝડપની વાત અહીંયા 3 કાપે છે, તો એ ઝડપે, તેજ ઝડપે એટલે કે કઈ ઝડપ, તેજ ઝડપ એટલે કે કઈ ઝડપ, તો આની ઝડપ. બીજા 120 કિલોમીટર અંતર કાપવા માટે તેને કેટલો સમય વધારે લાગશે? આ 3 કલાક તો લાગી ગયા, પરંતુ બીજા 120 કિલોમીટર કાપવા હોય તો બીજા કેટલો વધારે સમય લાગશે એ આપણે શોધવાનો. તે સૌથી પહેલા આપણે આની ઝડપ શોધીએ, પહેલા વાળી ઝડપ શોધીએ પહેલા નંબરમાં. તો અંતર આપેલું છે અને સમય આપેલો છે. તો અંતર આપેલું છે 180 કિલોમીટર અને ઝડપ આપી છે 3 કલાક. તો 180 ભાગ્યા 3, 180 ભાગ્યા તો 6 તરી 18. તો ડાયરેક્ટ હું લખું છું 60 કિલોમીટર પ્રતિ કલાક, પ્રતિ કલાક બરાબર સમજજો. આ એક જવાબ મળી ગયો 60. એની ઝડપ કેટલી છે? 60 કિલોમીટર. હવે 120 કિલોમીટર કાપવા હોય તો તરત આપણને મળી જશે જવાબ કે 60 ને 60 120 એટલે કે 2 કલાક. પરંતુ આપણે સૂત્રને આધારે જોઈએ તો હવે આપણે શોધવાનો છે સમય. જોજો, સમય અહીં આવી ગયો અને અંતર એમના એમ રહેશે અને ઝડપ અહીંયા નીચે આવી જશે. અગાઉ આપણે મહત્વના મુદ્દાની અંદર ચર્ચા કરી ચૂક્યા છીએ. અંતર કેટલું કાપવાનું છે? નવું અંતર 120 કિલોમીટર, રાઈટ? અને ઝડપ કેટલી રાખવાની છે? એ જ ઝડપ એટલે કે 60 કિલોમીટર. તો આને કટ કરીશું તો શું વધશે? 2. શું વધશે અહીંયા? 2. 2 કલાક બીજા જોઈએ, 2 કલાકે પહોંચી જવાય. તો જવાબ ક્યાં મળે છે 2 કલાક? વિકલ્પ નંબર બી ની અંદર જવાબ મળી જાય છે. દાખલો બિલકુલ સહેલો છે, યાદ રાખજો. દાખલા નંબર 11 તમે ગણશો, આજ અહીંથી ઝડપ, સમય અને અંતરના જે ગતિવાળા છે દાખલા અહીંથી શરૂઆત થાય છે દાખલા નંબર 11થી. ઓકે, પ્રશ્ન નંબર 12 અને 13 અહીં તમે જોઈ શકો છો. અહીં મેં 12 હોમવર્કમાં લખ્યું છે અને 12મો દાખલો 13મા દાખલાના જેવો છે, એટલે અહીં હું તમને 13મો દાખલો ગણાવીશ, એનો જેવો ને જેવો 12મો દાખલો છે. બિલકુલ સરળ છે. એ કલાકમાં આપેલો છે અને અહીં મિનિટમાં જવાબ માગેલો છે, એટલા માટે આપણે આની પ્રેક્ટિસ કરીશું અને એ ઓટોમેટિક આવડી જશે. એ પણ ત્રિપદી રાશિના સૂત્રનો જ છે, બરાબર? તો આપણે શરૂઆત કરીએ. એક બસ 2 મિનિટમાં 3 કિલોમીટર કાપે છે. જો અહીંયા મિનિટ આપ્યું છે, કલાક આપેલું નથી. સમય કોઈ પણ હોઈ શકે, સેકન્ડ પણ હોઈ શકે, મિનિટ પણ હોઈ શકે અને કલાક પણ હોઈ શકે. અંતર કાપે છે તો 6 કલાકમાં કેટલું અંતર કાપશે? ત્રિપદી રાશિ છે, 2 મિનિટમાં આટલું તો 6 કલાકમાં કેટલું? પણ 6 કલાકની મિનિટ કેટલી? આપણે અહીંયા મિનિટ શોધવાની છે. મિનિટની અંદર અંતર આપણે જોઈશું. તો સૌથી પહેલું 6 કલાક, 1 કલાક બરાબર આપણે જાણીએ છીએ 60 મિનિટ, રાઈટ? તો 6 કલાક બરાબર કેટલી થશે? તો અહીંયા 60 ગુણ્યા 6 કલાક બરાબર છ છ 36, એટલે કે 360 મિનિટ થશે. તો 360 મિનિટમાં કેટલું અંતર કાપશે એ આપણે શોધવાનું. 2 મિનિટમાં 3 કિલોમીટર, 360માં કેટલું? સૂત્ર મૂકી દઈએ. 2 મિનિટ બરાબર 3 કિલોમીટર, તો 360 મિનિટ બરાબર કેટલા કિલોમીટર? તો ત્રિપદી રાશિના સૂત્ર મુજબ આ બંનેનો ગુણાકાર થશે અને આનો ભાગાકાર થશે. 360 ગુણ્યા 3 છેદમાં 2. હવે ડાયરેક્ટ અહીંયા ગુણાકાર કરીને તમે કરી શકો છો. કેટલા દુ 36, તો 18 દુ 36, એટલે કે 180. 180 ગુણ્યા 3, 18 તરી 54 અને પાછળ શૂન્ય લગાવી દીધી. 540 કિલોમીટર જવાબ આપણને મળી જશે. ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર જવાબ મળી જાય છે. દાખલા નંબર 12 તમારે આવી જ રીતે ગણવાનો. ઓકે, જેનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખવાનો. ઓકે, પ્રશ્ન નંબર 14 સમજીએ. એક બસ અ શહેરથી બ શહેર તરફ કલાકે 60 કિલોમીટરના વેગથી જાય છે. તેણે 3 કલાકમાં અડધું અંતર કાપ્યું છે. તો અ અને બ શહેર વચ્ચેનું અંતર કેટલું? તો અ શહેર અને સામે છેડે બ શહેર, બરાબર? આ બંને વચ્ચેનું અંતર શોધવાનું છે. તો અંતરનો ગુણાંક કેવી રીતે થાય એ આપણે મહત્વના મુદ્દાની અંદર ચર્ચા કરી ચૂક્યા. અંતરનું સૂત્ર શું છે? તો અંતર બરાબર તમારી ઝડપ ગુણ્યા સમય, આ બંનેનો ગુણાકાર કરો એટલે મળી જાય. તો અહીંયા ઝડપ કેટલી આપી છે? 60 કિલોમીટર. સમય કેટલો આપ્યો છે? 3 કલાક. તો 3 કલાકમાં 60 તરી 180 કિલોમીટર અંતર કાપ્યું.
3 કલાકમાં. પરંતુ આ 3 કલાકમાં કેવું અંતર કાપ્યું છે ભાઈ? અડધું, 180 કિલોમીટર. તો બીજું કેટલું થશે? 180 કિલોમીટર, અડધું એટલે તો 180 વત્તા 180, તો કુલ અંતર કેટલું? કુલ અંતર બરાબર 180 ગુણ્યા 2 બરાબર 18 દુ 36, 360 કિલોમીટર થાય. 360 કિલોમીટર જવાબ આપણને ક્યાં આપેલો છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર આપેલો છે. ઓકે, પ્રશ્ન નંબર 15 જોઈએ. એક કારને એક ધાર્મિક સ્થળે પહોંચવા 70 કિલોમીટર પ્રતિ કલાક, એને પહોંચવા માટે 70 કિલોમીટર પ્રતિ કલાક, જ્યારે આવું ઓબ્લિક કરીને કલાક આપેલું હોય એનો મતલબ કે એક કલાકની સ્પીડ આપેલી છે 70 કિલોમીટર ઝડપે 7.5 કલાક લાગે છે. બરાબર સમજજો, એક સ્થળેથી બીજા સ્થળે અ થી બ સુધી પહોંચવા સમય કેટલો? 7.5 કલાક અને ઝડપ કેટલી? 70 કિલોમીટર. સમય અને 70, તો જ એનું અંતર શોધી શકાય. શું શોધી શકાય? અંતર. અગાઉ આપણે વાત કરી છે મહત્વના મુદ્દાની અંદર, એટલે કે ઝડપ ગુણ્યા સમય. કારની ઝડપ ઘટાડીને એટલું અંતર જ કાપવાનું છે, એ જ જગ્યાએ પણ ઝડપ આપણી ઘટાડી દેવાની છે. તો કેટલા કિલોમીટર? આટલી 52.5 કિલોમીટર પ્રતિ કલાક કરી કાઢવાની, 70 થી 52.5 કરવી છે. તો હવે પહોંચતા કેટલો સમય લાગે? બીજામાં શું શોધવાનું છે? સમય. પહેલામાં અંતર શોધવાનું, એ અંતરમાં ઝડપ ઘટાડી દેવાની, પછી સમય શોધવાનો. તો સૌથી પહેલા આપણે અંતર શોધીએ. અંતર બરાબર સમય ગુણ્યા ઝડપ. તો સમય 7.5 કલાક ગુણ્યા 70, જે આપણે અગાઉ અહીંયા જોયા. તો હવે અહીંયા 70 અને ગુણ્યા 75. હવે એમ સમજો કે આની નીચે 75 છેદમાં 10 ગુણ્યા 70 છેદમાં 1 હોય તો ઉડી ગયું. તો 75 ગુણ્યા 7 પણ આપણે કરી શકીએ, ડાયરેક્ટ જવાબ પણ આપણે મેળવી શકીએ. તો અહીંયા ગુણાકાર કરીએ, 75 ગુણ્યા 7, 7 પંચા 35 તો પડે પાંચડો વધી આવી 3, સત્યા સત્યા 49, 49 તે 3 52. કેટલો જવાબ આવ્યો? 525 કિલોમીટર. આ જ 525 કિલોમીટર કાપવાનો છે, પણ હવે સમય શોધવાનો છે. આપણે સમય શોધવાનો છે. તો સમયની વાત કરીએ તો સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. અંતર ભાગ્યા ઝડપ. અંતર કેટલું છે? 525. અને ઝડપ કેટલી કરવાની છે? 52.5. એનો મતલબ 525 છેદમાં, બરાબર સમજજો, અહીં પોઈન્ટ કાઢું દશાંશ ચિહ્ન, તો 525 નીચે 10, બાજુમાં લઈ જઈશ તો શું થશે? 525 ગુણ્યા 10 છેદમાં 525, અને અહીં છેદમાં કંઈ ના હોય તો એક સમજવાનું. બસ કટ કરો, 525 જતા રહ્યા, શું વધ્યું? 10. તો આપણે શું શોધવાનો છે? સમય. તો સમય અહીંયા કયામાં છે? કલાકમાં. તો 10 કલાક લાગશે. જે પહેલા 7.5 કલાક લાગતા હતા, હવે 10 કલાક લાગશે. તો જવાબ ક્યાં આપેલો છે 10 કલાક? તો વિકલ્પ ડી ની અંદર જવાબ આપેલો છે. ઓકે, પ્રશ્ન નંબર 16 જોઈએ. એક જીપ 75 કિલોમીટર કલાકની ઝડપે 900 કિલોમીટરનું અંતર કાપે છે. જો જીપ 100 કિલોમીટરની ઝડપે જાય તો તેટલું જ અંતર, એટલે કેટલું? 900 કિલોમીટર અંતર કાપતા કેટલો સમય ઓછો લાગ્યો? અહીંયા બે સમયનું કમ્પેરિઝન કરવાનું. ઝડપ વધારતો સમય ઘટે, એક રાશિ વધારતા બીજી રાશિ ઘટે છે, વ્યસ્ત પ્રમાણ. પણ અહીં તમે જોઈ શકો સમયની કમ્પેરિઝન કરવાની છે, એટલે કે પહેલાનો સમય અને બીજી વખતનો સમય, બે સમયનું કમ્પેરિઝન કરીશું તો જ આપણને ખબર પડે કે પહેલા 10 કલાક લાગતા હતા અને હવે 8 કલાક લાગ્યા, તો 2 કલાક ઓછા લાગે એવું આપણે શોધી શકીએ. તો અહીંયા આપણે કમ્પેરિઝન કરીશું બંનેની. તો અહીંયા સૌથી પહેલાની સ્થિતિ લખીએ, પહેલાની સ્થિતિ. ઓકે, તો અહીં આપણે સમય શોધી લઈએ. સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. અંતર કેટલું હતું? 900 કિલોમીટર. ઝડપ કેટલી હતી? 75 કિલોમીટર. તો અહીં 900 ભાગ્યા 75 કરીશું. 75 એકા 75, તો 5 80 અને 10 15 વધશે. વળી શૂન્ય નીચે ઉતારતા 150, 75 દુ 150, એટલે કે 0 0, 12 કલાક. પહેલાનો સમય કેટલો લાગશે? 12 કલાક. જો 75ની ઝડપે જઈશું તો 12 કલાક લાગશે. હવે બીજી સ્થિતિ, બીજી સ્થિતિ એટલે કે હવે ઝડપ વધારી દીધી તો સમય કેટલો લાગશે? સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. તો અંતર તો એટલું જ છે, 900 કિલોમીટરની જ વાત કરી છે, અને ઝડપ હવે 100 કિલોમીટરની કરી, તો 100 0 0 કટ થઈ ગયા, તો 9 કલાક. શું થયું ભાઈ? ઘટી ગયા. પેલા 12 કલાક હતા, હવે 9 કલાક થઈ ગયા. કેટલો ઘટાડો થયો? તો આપણે લખીશું.
સમયનો તફાવત, પહેલાની સ્થિતિ ઓછા બીજી સ્થિતિ. તો પહેલા 12 કલાક ઓછા 9 કલાક બરાબર 3 કલાકનો તફાવત થયો. આ 3 કલાક તફાવત આપણને ક્યાં મળે છે જવાબ? તો વિકલ્પ બીની અંદર મળી જાય છે. ઓકે, આજે આપણે બેટા દાખલા નંબર 7થી શરૂઆત કરી દાખલા નંબર 16 સુધીનો અભ્યાસ કર્યો, જેમાં આપ સૌને સમજણ પડી ગઈ હશે. પરંતુ વધુ મહાવરા માટે વધુ વાર ગણતરી જરૂરી છે. તમે આ જ દાખલા તમારી નોટબુકમાં એનો ઉતારો કર્યો હશે, એટલે કે લખ્યા હશે, પરંતુ વારંવાર વીડિયો જોઈ વારંવાર એકના એક દાખલાની પ્રેક્ટિસ કરજો, જેથી કરીને વધુ સમજ પડે. ઓકે, I hope કે તમને વીડિયો ગમ્યો હશે તો એને લાઈક ચોક્કસ કરજો, તમારા અન્ય મિત્રો વચ્ચે શેર કરજો, કમેન્ટમાં પણ લખજો વીડિયો કેવો લાગ્યો અને ચેનલને સબસ્ક્રાઇબ કરાવજો. ફરી મળીએ છીએ વધુ મહાવરા સાથે, ત્યાં સુધી રજા આપશો.